હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો વાગી ગયા છે બપોરે બે અને બધા વયા ગયા છે કામે. હું એકલો જ અહીંયા છું, મીરાની બધા વયા ગયા છે. એમ કે હું નાવા ગયેલો હતો બપોરે ને નેરે, એટલે આવ્યો ને મોડું થઈ ગયું એટલે બધા વયા ગયા મીરાની બધા. તો અત્યારે ભરે છે ગાડી, તો આપણે ત્યાં જઈને બધાને પૂછવાનું છે કે બપોરે ગાડી ભરત કે કેટલો વાંધો આવે. સવારે બપોરે ને ભરત આમ ફેર તો પડે ને, બપોરે આમ ગરમીને એવું વધારે થાય તો આમ કેવર આવે. એટલે આપણે ત્યાં જઈએ ને બધાને પૂછીએ, રિવ્યુ લઈએ બધાનું, કેવી મજા આવે બપોરે ગાડી ભરવાની. તો બરોબરના બે વાગેલા છે અને હું જાઉં છું હવે ત્યાં બધાને પૂછીએ. હાલો તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો જો ગાડી ભરાવા મળી છે બપોરે, બધા ભરે છે. ડાકલો ભરાવા આવ્યો છે હજી, કેમ કે બપોરે તો વાર જ લાગે. સવારે ભરવાની મજા આવે ને એવી એક ટાઈમ મજા ન આવે, અને બપોરે તો બહુ કેવરાવે પાછું. જો તો બધા ભરે છે. તો હું આવી ગયો છું ગાડી ઉપર અને અહીંયા કોઈ તો મારે જોવો તમે કાંઈ શીખવાડ્યું જ નહીં કા ભૂપત દાદા? હે મજા આવે કે? હા મોજ તો આવી છે, મારે ના આવું.
હવે પાટલો વાંકા વાંકા સડે તો એ બીજું શું કરે?
હે
હા ભૂરા, પાટલો એ વાંકા વાંકા સડે તો શું કોઈ તો મારે જુવાન વાંકા ધોડે ન ચડી જાય પાટલો ભલામણ, બીક ન લાગે.
હું હું કેવું, હું તો અહીંયા પાટલે વાંકા વાંકા ચડું, બીક લાગે લે. તો જો આવી રીતે હે બધું. જો આને શક્કર ચડવા માંડ્યા કા બપોરે કોઈ તો ફેર ચડે.
એ સડે તડકો છે એટલે
જો કેમ એમ કેમ હે ખવાઈ ગયું.
ખવાઈ ગયું વધારે એટલે
આને ફેર ચડે હે કોઈ તો. મેરે ખબર હતી ગાડી આવે ને હે બપોરે, શું કામ ખાઈ લીધી? હે
મને આમાં તો ઘડીક વરેન ફરવાના હતા, ખાય ખબરો લગાવી દીધો ઉપર લગા.
હવે બપોરે જ લગાડી કા તો હું પછી. તો આપણી બહાર છે અત્યારે ભરતભાઈ સોહા. તો કેવી મજા આવે કે અત્યારે ગાડી ભરવાની અત્યારે મજા આવે કે સવારે મજા આવે?
મજા આવે બહુ. અત્યારે અત્યારે
એ આને અત્યારે મજા આવે, આ ઊંધો માણસ છે ભાઈ. હા, બીજા બધાને સવારે મજા આવે, તને અત્યારે? વાહ ભાઈ વાહ,
તડકો બધાને લાગે ને, મને એકલો થોડો લાગે.
બધાને લાગે, આને એકને જ ન લાગતો. એ હાસી વાત. બા અત્યારે ગાડી ભરવાની મજા આવે કે
અત્યારે તો તડકો લાગે.
હા, એમ તો
અત્યારે તડકો લાગે? તો એમ કે આને ને લાગતો. હે
મને તડકો ન લાગે.
એને પણ બાવળિયા
વાહ ભાઈ,
હમ એ વારા
કાપવાના એવા છે.
આ હે ને બારે માસ, આ તો આ વખતે આવ્યા હેડીમાં, નગર બારે માસ બાવળિયા જ કાપવાના.
કામ જ કરતો હોય એમ કેવાય.
હવે આને કઈ શું લાગે ભાઈ?
આને હેરડી તો હળવી પડે.
શેરડી તો હળવી પડે.
એડી દોડવી
હા, અને બસ આની મોટા મોટી હોય પાછી કા?
બસ હાવ નાની છે.
નાની ની બધાથી મોટી બસ આની હોય ભાઈ. બસ એટલું એટલું ને હવે જુવાન છે જુવાન. હે ધોળ બાબુ મજા આવે કે અત્યારે? હાસુ કેજો,
અત્યારે મજા આવે ને ભા.
અત્યારે મજા આવે ગાડી ભરવાની સવારે?
સવારે
એવું આ બધાને સવારે મજા આવે એમ કે ઊંધું હે. જો અમારે ગાડી રોલ મારે છે અત્યારે. તો હવે જો ગાડી ભરાય છે ને હું અને ડ્રાઈવર જાય છે દૂધ લેવા ગામમાં. તો આપણે હીરો હોન્ડા તો તૈયાર થઈ ગયા છે, હવે લઈ આવી દૂધ, પછી એ બધાને પાઈ દઈ ચા મસ્તની. તો હાલો ગામમાં જઈએ. આજ ગામમાં હું જાઉં છું પહેલી વાર, કેમ કે ઘણા દિવસો પછી જાઉં છું એટલે મજા આવી છે. એમ જવાનું મન નહોતું પણ ડ્રાઈવર કે હાલ નહીં, તો હું કહું હાલો તો જાય. તો તૈયાર થઈ ગયો ને જો આમ કીકું તો બે શેર મરાવે તો ક્યારે જ ચાલુ થાય ને ચાલુ જ ન થાય. જો થઈ ગઈ બંધ, હા કીક મરાય છે પાછી જોજો તમે, કેમ કે આ મને ખબર છે આ તો નહીં આ સ્કૂલે થઈ ગયો ભાઈ. તો જો ગામમાં પોગી ગયા છે, એ ગામ છે એક નંબર, મોટા બંગલા ને બંગલા ને એવું જ દેખાય. જો ઘણા દિવસો પછી આવું જોવા મેળવશે ઘર ને એવું. તો તો દૂધ લઈ આવ્યા છીએ અને આ બાજુ ભાઈ મને ગામ ગમ્યું, કેમ કે ચોખ્ખું અને નાનું ગામ, હજાર લોકોની વસ્તી જ હોય પણ આમ ગામ હાવ ચોખ્ખું અને લોકો માણસો બધા મજા આવે એવા ગામ છે. કેમ કે આપણી બાજુ મોટા ગામ હોય પણ આમ એટલી બધી ચોખ્ખાઈ નહીં, આ બાજુ હાવ ચોખ્ખું હોય. આમ નાની શેરી હોય તો બ્લોક બ્લોક બધી શેરીમાં એવું બધું, તો મજા આવી ગઈ ગામમાં ગયો તો. તો જો ભાઈ ગાડી હવે આવી છે ભરાવવા, થોડીક વાર છે હવે, એક બે થર બાકી છે. અને અહીંયા મેકી દીધું ચા બનવા, આ ભરાઈ રહી એટલે ચા તીવા જ બનશે ત્યાં સુધી પછી બને નહીં, કેમ કે પાછો પોરો ખાવો પડે ને વચમાં, એટલે ગાડી ભરાઈ જાય રહી અને સાય પાકી જાય, એટલે બે હારે થઈ જાય, એટલે એક પોરામાં પૂરું, પછી ડાયરેક્ટ કાપા જ જવાનું રહે એમ. હાલો તો જો ચા બની ગઈ છે, તો હાલો બધા પીવા. તો હું પી લઉં, પછી પાછો વારો નહીં આવે, છેલ્લે વારો હશે એટલે બધાને પહેલાં લઈ લીધો. તો તો ગાડી ભરાઈ ગઈ છે આખી અને હવે આવે છે બધા હેઠા જો આમ ચા પીવા, તૂટી પડશે આમાં. અહીંયા મૂછુના વાવ ચડાવે છે ભૂપત દાદા. હવે વારો છે દોરડા બાંધવાનો.
ગાડી તો લેવા જતો.
જો અહીં સેલિંગ ફેંકે, આ લે જો હાલ હાલ ફગે ફગે, જો આ પાટલો ફગાવે, એ એ આ લે જોઈ લે, આવું હે ભાઈ, મોજ જ આવે એકલી. તો હવે દોરડા બાંધો ના એ તમને હમણાં બતાવું. તો જો માહાએ ગાડી ભરી લીધી છે અને તૈયાર થઈ ગયા ચૂંદડી બાંધીને. શું વાત છે હે,
હવે ગાડી ભરાઈ ગઈ ને દોરડા હવે તાણવાનું બાકી છે. દોરડા બાંધી એટલે જગાત દાદા ફફડાટી કરી સુગરમાં.
ફૂફાડા કાઢે કોને.
હા, વટારિયા સુગરમાં મજા આવી ગયો પણ ઘાયે ઘા.
તો આમ કેમ ગાડી ભરવાની મજા આવે કે ક્યારે હે? તો જો હવે દોરડા બાંધે હે,
દોરડા બાંધે તારે પહે તરીકે રાખજે, હું બોલી.
નારે મસ્તીના બોલવાના છો.
અરે મસ્તી નો એમાં કઈ ઘટે જ નહીં.
હા હા
લગાવો જોર.
જો દોરડા બાંધે.
હા, હે ડીંગ ડીંગ આનું,
હા શો હા
હે ડીંગ ની નાની માવલો મોશી
માવલો માહી
કર લે તગાર.
મોટો રાખો, મોટો રાખો,
રહ આવ્યો લા, રહ આવ્યો, રહ કાઢ નાખ્યો. હે ઓલો કહેજે એકવાર લાઈક કરી દો.
કહેવાય ન લાઈક કરી જો, શેર કરી જો ને સબસ્ક્રાઇબ તો જરૂર કરી જો.
હા હવે હાસુ મોજ લાવી દીધી. તો જો બધા હવે કાપા મીડા છે, સા પી લીધી બધાએ. અને હું જાઉં છું હવે ઝૂંપડે, કેમ કે મીરા વી જશે એકલી, તો ત્યાં એકલી છે, તો હું હવે ત્યાં જાઉં. એ હું અહીંયા આવ્યો તો એ ત્યાં વી ગઈ, એટલે મારે હવે જવું પડશે, કેમ કે એકલી છે, એકલીને કંઈ રહેવા દેવાય નહીં. તો હાલો ને આ ઝૂંપડા જઈને મળીએ પાછા. અને જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો અને કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે જોવાની. તો મીરાની અહીં કંઈક રમે છે, જો ભાઈ જો હું રમબો એલા, હે જો લાલી કરાવતા ફોર વ્હીલ હે
કાંઈ નહીં, કાંઈ નહીં,
પકડાય. એ હું હે પારસ હું રમતા
કાંઈ નહીં. પીળો કલર ન લાગતો ને લાલ કરતો.
ફેક આમાં પીળો કલર ના લાગતો એટલે ચેન્જ કરે એમ ને.
હમ ભૂણાય જાય એટલે મીડિયમ જો કેવું થઈ ગયું?
વાહ ભાઈ વાહ, ભૂહાઈ જાય એમ ને. હં મસ્ત થઈ ગયો પારસ. તો ભાઈ અહીંયા આવું હે ભાઈ, મજા આવે ને હેડે મીરા હાસુ કે છે હે,
આમ મજા આવે પછી ઘરે યાદ આવી જાય ને તો પાછું રોવાઈ જાય.
આમ મજા આવે, ઘરની યાદ આવી જાય રોવાય જાય. વાહ ભાઈ વાહ,
આ જવાનું જ હતું પણ તમે કોઈ
આ જવાનું હતું હું ક્યારનો છું કા પડી રહી અહીં નહીં.
હાલા મીરા અમારે રેડી ભાઈ ખાડો ગાળામાં નિસ્કો બનાવી દે કા
તો ભાઈ અહીંયા નાનો એવો હિસકો નાખો છે મીરાબેન, તો બે ખાડા ગાળી દીધા હે. એક તો ગાળેલો હતો મીરા ગયા હો હા, અને અહીંયા બીજો નાખી દઉં તો નાનો એવો હિસકો થઈ જાય, રમે એવો કા.
આમ જરો આવડા મોટો. હા,
હાચી વાત
એક તો થઈ ગયેલો હતો પણ એ નીકળી જતી પડી હું હેઠી.
હે પડી ગઈ એમ ને.
હમ
હે તો જો ભાઈ ખાડો ગાળો છું અને મેં કોઈ દિવસ ગાળો નહીં એટલે બહુ ફાવતું નહીં. આપણે આમ રે ગામમાં પણ આમ રહેવા જેવું સિટી નો લાગુ, કેમ કે કઈ કામ મને ફાવતું નથી. આવું હેડેનું ને એવું કઈ કામ માંથી થાય નહીં. કામ તો થાય હે
મારે સી ન થાય,
મારથી હું તારથી
માસી ન થાય એમ તો કહું છું.
મારથી કહું
છે એક ગાડી ન ઉપડે તારસી તો એકવાર.
ઓલી ત્રણ ચાર ઓહિકા ને એવું હતું તો માથા ઉપર મેક્યું ને બધું તો ઓય બાપા એમ થઈ ગયું, કેમ કે ડોકું ભાંગી જાત.
હા, એક ગાડી મેં કે તાતી દીપ તો વહી ગયો કા.
તો હાલો બધા નાન ખટાઈ ખાવા અને વ્લોગને અહીંયા પૂરો કરું છું. જોવાની મજા આવી તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.